વ્રજમાં જાશો તો શું કરીને આવશો? એ લાડુ પેડા મઠરી ખાઈને આવશો પાછા. ગોવર્ધનના દહીંવડા બહુ સારા હોય ને, એ ચણા ચીરવા બહુ વ્રજમાં સારા મળે ને, અહીં તો બજારનું ન ખવાય, ત્યાં બજારનું ખવાય, એ જ કરવાનું થાય. મહાપ્રભુજી કાંઈ ફાયદો નહીં થાય, ફરીને આવો કાંઈ ફાયદો વ્રજમાં જવાથી. પણ નાત પરતરો મંત્ર, નાત પરતરસ્તવ, નાત પરતરા વિદ્યા, તીર્થમ નાત પરાત્પરમ. પણ નિવૃત્ત થઈને વ્રજમાં જશો તો વ્રજનો આનંદ લઈ શકો, પણ તમારું ચિત્ત પ્રભુમાં ન હોય તો ત્યાં તો પછી દહીંવડા મળે ને ઓલું મળે ને બજારનું બધું ખવાય, તો વ્રજમાં એ પછી એ જ કરવાનું છે આપણે. એટલે વ્રજમાં ન જવાય એમ નથી કહેતો, વ્રજમાં જવાય, સેવા કરાય, કથા કરાય, મનોરથ કરાય. હવે એક મોટાની ભ્રમણા એ છે કે આ લોકો મનોરથના વિરોધી છે, શ્રીનાથજીના વિરોધી છે, પ્રસાદના વિરોધી છે. આપણે એકેના વિરોધી નથી, પ્રસાદના વિરોધી નથી, કારણ કે પ્રસાદ લેવાનું જ કરીએ. આ પચાસ હવેલીમાં થાય છે શું રોજ? આ પચાસ હવેલી આપણે સ્થાપિત કરી સુરતમાં, બધા પ્રસાદ જ લે છે, તો પ્રસાદનો ક્યાં વિરોધ છે આપણો? પ્રસાદનો વિરોધ નથી, મનોરથનો વિરોધ નથી, સેવાનો વિરોધ નથી, દર્શનનો વિરોધ નથી. ચાલો, દરેકના ઘરમાં ઠાકોરજી દર્શન કરે, ક્યાં વિરોધ કરીએ છીએ આપણે? તમારા ઘરમાં ઠાકોરજી બિરાજે તમે એના દર્શન કરો, પરિવારના સભ્યોનું દર્શન કરાવો. આ દર્શનના વિરોધી નથી. કોણ કહે છે દર્શનના વિરોધી? શ્રીનાથજીના વિરોધી નથી, કારણ કે અમે શ્રીનાથજીને ભજીએ છીએ, શ્રીનાથજીને સર્વસ્વ માનીએ છીએ અને શ્રીનાથજીનો પ્રસાદ જ લઈએ છીએ. અમારા ઘરમાં બિરાજે એને શ્રીનાથજી માનીએ છીએ અમે. કેમ શ્રીનાથજીના વિરોધી છીએ અમે? શ્રીનાથજીના વિરોધી નથી અમે, દર્શનના વિરોધી નથી, મનોરથના વિરોધી નથી. ઘરે ઠાકોરજીને મનોરથ કરો, વૈષ્ણવનો પ્રસાદ લેવડાવો, એના વિરોધી નથી અમે. પણ કમાવાના વિરોધી છીએ, ઠાકોરજીના નામનો ધંધો કરવાના વિરોધી છીએ, જાહેર દર્શનના પ્રદર્શનના વિરોધી છીએ. અને શ્રીનાથજીને જે પરિશ્રમ થઈ રહ્યો છે, જે અપસિદ્ધાંતની વ્યવસ્થામાં શ્રીનાથજીને પધરાવ્યા છે, એના અમે વિરોધી છીએ. શ્રીનાથજીના શું કામ વિરોધી છીએ? શ્રીનાથજીની અમે સેવા કરીએ છીએ, શ્રીનાથજી અમારા ઘરમાં બિરાજે છે, અમે શ્રીનાથજીને ભક્ત છીએ, શ્રીનાથજીના ભક્ત છીએ. અને જેને બહુ શ્રીનાથજીની ચિંતા હોય તો ત્યાંથી રહેવું જોઈએ. જો શ્રીનાથજી તમારી માટે સર્વસ્વ છે તો શ્રીનાથજીમાં રહેતા કેમ નથી? શ્રીનાથજીની સેવા કેમ કરતા નથી? અમેરિકા જવાનો ટાઈમ છે, તમે શ્રીનાથજીનો ટાઈમ છે? ત્રણ મહિના અમેરિકા રહ્યો છો, ત્રણ મહિના શ્રીનાથજીની સેવા કેમ નથી કરતા? જે શ્રીનાથજીના ભક્ત બનીને ફરે છે એને કહું છું, અમેરિકા જવાનો ટાઈમ છે તમને, શ્રીનાથજીની સેવાનો ટાઈમ છે તમને? બહુ શ્રીનાથજીના ભક્ત છો તો શ્રીનાથજીની સેવા કરો. જ્યાં રહ્યો તો રહ્યો, બહુ ભક્ત હો તો કોણ રહે છે શ્રીનાથજી? ખાલી દર્શન કરીને શ્રીનાથજીને પરિશ્રમ દેવો. શ્રીનાથજીના બહુ ભક્તો તો શ્રીનાથજીને જઈને નિવાસ કરો, ત્યાં ત્યાં જ રહેવું જોઈએ શ્રીનાથજીમાં. આ કહે છે ને કુમનદાસજી ક્યાં સેવા કરી હતી? શ્રીનાથજીમાં જ સેવા કરી હતી. કુમનદાસજી આખી જિંદગી શ્રીનાથજીના ચરણમાં જ રહ્યા હતા. તમે રહી રહ્યો જાઓ તો કઈ વાંધો નહીં, ચાલો સિદ્ધાંત સિદ્ધાંત બધું મૂકી દે, શ્રીનાથજીમાં ભાવ તો ત્યાં જ રહ્યો, ચાલો. અરે તો કુમનદાસજી જ્યાં રહ્યા ત્યાં જ નિવાસ કર્યો તો ત્યાં જ રહેવું જોઈએ ને.
બતાવે છે કે આવો.
એ આપણે ચર્ચા કરશું વિસ્તારથી, અત્યારે તો ટાઈમ નથી, પણ વિસ્તારથી હું ચર્ચા કરી દઈશ કે સિદ્ધાંત શું છે. સિદ્ધાંત શું છે એની ચર્ચા તો કરવી જ જોઈએ, કાંઈ વાંધો નહીં. પણ અમે શ્રીનાથજીના વિરોધી ક્યારેય નથી હોઈ શકીએ નહીં કોઈ દિવસ. મનોરથના વિરોધી ન હોઈ શકીએ, કીર્તનના વિરોધી ન હોઈ શકીએ, કથાના વિરોધી ન હોઈ શકીએ, પણ એના સ્વરૂપ જે છે સિદ્ધાંત વિપરીત સ્વરૂપ છે, એના વિરોધી તો છીએ. અને એનું ગૌરવ છે અમને કે અમે એનો વિરોધ કરીએ છીએ. મહાપ્રભુજીના એક સેવક હોવાના કારણે, મહાપ્રભુજીના માર્ગમાં સ્થિતિ કરવાને કારણે અમારી અંદર એવું એટલું જે સ્વાભિમાન છે, પુષ્ટિ માર્ગનું ગૌરવ છે, અસ્મિતા છે કે અમે એનો વિરોધ કરીએ છીએ. કોઈ વસ્તુનો વિરોધ છે જ નહીં, દર્શનનો વિરોધ નથી. તમારા ઘરમાં ઠાકોરજી દર્શન કરવા ના પાડીએ છીએ દર્શન નહીં કરવા? તમારા ઘરમાં ઠાકોરજી બિરાજે અને દર્શન કરવાને અમે ના પાડીએ છીએ? આનંદથી દર્શન કરવા જોઈએ, પણ તમારે એ દર્શનનું પ્રદર્શન ન કરવું જોઈએ, એના પૈસા ન માંગવા જોઈએ, જાહેર જનતાની વચ્ચે ન પ્રદર્શન કરવું જોઈએ. વ્રજયાત્રાનો વિરોધ નથી કરતા, વ્રજનો વિરોધ નથી કરતા, પણ પૈસા કમાવા, વ્રજયાત્રાના નામ પૈસા કમાવા એમ તો વિરોધ કરીએ છીએ. એટલે બહુ સ્પષ્ટ છે સિદ્ધાંત, અને બધા તમે લગભગ તો સમજેલા જ છો. હજી કઈ પ્રશ્ન હોય તો પૂછી લેજો તો હું સમજાવી દઈશ. પણ જે લોકો આ રીતે વાતો કરીને લોકોને ભ્રમિત કરે છે કે આ શ્રીનાથજીનો વિરોધ કરવાવાળી શિબિર છે, આ મનોરથનો વિરોધ કરે છે, મર્યાદીનો વિરોધ કરે, મર્યાદીનો વિરોધ નથી કરતો. મર્યાદનું સ્વરૂપ બતાવ્યું છે કે તમારા ઠાકોરજીની સેવા માટે તમે મર્યાદા ધારણ કરીને રહો, મર્યાદીનો કોઈ દિવસ વિરોધ ન કરી શકાય. હું તને ભક્ત માનું છું જો તમે ઠાકોરજીની સેવા માટે મર્યાદા ધારણ કરી હોય તો. પણ રખડવાની મર્યાદ, ભૂખારા થવાની મર્યાદ, જ્યાં ત્યાં ખાવા પીવાની મર્યાદ અને વિષય વ્યભિચાર કરવાની મર્યાદ બિલકુલ નહીં. અંધતમ નરકના વાસી છો તમે, કીડા છો નરકના, તમે નરકના કીડા છો. પુષ્ટિ માર્ગના નામે વ્યભિચાર કરો છો, ભગવાનની લીલાના નામે વ્યભિચાર કરો છો, એના અમે વિરોધી છીએ. અને વિરોધ કરવો એમાં મને ગૌરવ છે કે એનો વિરોધ કરીએ છીએ અમે. અમને એમાં જરાય શરમ નથી આવતી, એનો વિરોધ કરવામાં અમને જરાય શરમ નથી આવતી. જેનામાં એવું કાં એમાં જોડાયેલા હોય, કાં તો પછી પોતાની અંદર એવું કોઈ આત્મગૌરવ ના હોય પુષ્ટિ માર્ગનું, એ લોકો વિરોધ નથી કરતા. એ ભગવતી બનીને દીનતા બતાવતા હોય છે. એવી દીનતાની જરૂર નથી, એવી દીનતા મહાપ્રભુજીને સ્વીકાર્ય નથી. એટલે આ સમજવાની વાત છે કે મર્યાદીનો વિરોધ અમે ક્યારેય નથી કરતા, આચાર વિચારનો વિરોધ નથી કરતા, પણ એના નામે તમે ખોટી કોઈ પ્રવૃત્તિ કરી રહ્યા છો, સંપ્રદાયને કલંકિત કરવાની પ્રવૃત્તિ કરી રહ્યા છો, તો એનો વિરોધ કરવો જ પડશે. અને કંઠી છોડી દો, પુષ્ટિમાર્ગ છોડી દો, પછી અમારે કાંઈ લેવા દેવા નથી. તમે ગમે એ કરો, પુષ્ટિમાર્ગમાં રહીને કરશો, તિલક લગાડીને કરશો અને પુષ્ટિમાર્ગને તમારા વિષયોની તૃપ્તિનો અખાડો બનાવશો તો તો અમે વિરોધ કરશું, કરશું ને કરશું જ, એને ક્યારેય છોડશું જ નહીં, ક્યારેય નહીં છોડીએ. એટલે આ સ્પષ્ટતા છે કે આપણે સિદ્ધાંત બોલશું, એમાં કોઈ શરમ રાખશું નહીં. અને માણસો ભેગા કરવા હોય તો શરમ રાખવી જોઈએ કે લોકો નહીં આવે, નહીં પધરાવે, નહીં પધરામણી કરે, પૈસા નહીં આપે, તો ન બોલવું જોઈએ. બધાને સારું સારું કરવું જોઈએ. બહુ સરસ ભગવતી, પરમ ભગવતી ફલાણા ભાઈ, પરમ ભગવતી ફલાણા ભાઈ, તો એવું કરવું પડે. એવી જરૂરિયાત છે નહીં, કારણ કે આપણે ભાખરીથી ચલાવવાનું કામ છે. અમારે મોટી મનતા જોતા નથી, તો શું કરે? ભાખરી મળે છે, બહુ આનંદ આવે છે. સોક્રેટિસ ની વાતમાં આવે છે કે સોક્રેટિસ જે જ્વેલરીની સ્વરૂપ, મોટી મોટી જ્વેલરીની જે દુકાનો હતી, બધા શોખના સાધનોની દુકાનો હતી, ત્યાં સોક્રેટિસ આંટા મારતા. ત્યાં બધા કહે છે તમારે કાંઈ લેવું નથી, ત્યાં શું કામ આંટા મારો છો? કે હું એ જ જોઉં છું કે આ બધા પૈસાદાર લોકો કેટલા ગુલામ છે ને આટલી બધી વસ્તુની જરૂર પડે, મારે એકેય જોતી નથી. આ આ લોકોને આટલું બધું જોઈએ છે, કેટલા ગુલામ છે, અને મારે આ બધી વસ્તુ વિના ચાલે છે, તો એ હું જોઉં છું. બાકી જ્વેલરી નથી જોતો કે હું નથી લઈ શકતો, દુઃખ નથી કે આની મને કોઈ જરૂર પડતી જ નથી, એવું હું જોઉં છું, આની ક્યાં મને જરૂર પડે છે. એટલે મને એમ કીધું સોક્રેટિસ તો એક મ્લેચ્છ દેશમાં જન્મેલા અને મ્લેચ્છના ગુરુ હતા, આપણે તો મહાપ્રભુજીના પુત્ર જ છીએ. મેં કીધું છોવાઈ જાય તો એ ભેટ આવે, શું ચિંતા છે, ભાખરીની ચિંતા નથી. તો પછી શા માટે ચાપલુસી કરવી, ફલાણા ભાઈ ભગવતી ને ઢીકણો ભાઈ ભગવતી ને બહુ ભગવતી તમે સારા ને, શું કામ કરવું જોઈએ એવું? કારણ કે ભાખરીમાં બહુ આનંદ આવે, સંતોષ છે. એટલે વિદેશના વૈષ્ણવ આવે ને આમ કેસર બતાવતા હોય, બહુ અમારે ત્યાંની કેસર ઇન્ડિયામાં આવી ન મળે. મેં કીધું અમારે આ જોતી જ ને, અમારે આના વિના જ ચલાવે, ઇન્ડિયાવાળી જ ગમે અમને, એ ઇન્ડિયાની કેસર જ ગમે અમને, આ ન ગમે. અને ન મળે તમે હલ્દીથી ચલાવી, બાકી તમારી કેસર ન, એને ઇન્ડિયા નીચું પાડવાની માટે એમ કે ઇન્ડિયામાં આવી કેસર ન મળે. મેં કીધું અમારે આ જોઈએ જ નહીં, અમારે ચાલે જ, ચાના વિના ચાલે, આ કેસર મારે ન જ જોઈએ. ભારતમાં જેવી મળે ને એવી કેસર ભારતમાં, કાશ્મીર જે છે એ ભારતમાં જ બધાને શીખવાડ્યું, ભારતે કેસર શીખવાડ્યું છે. તમે અમને શીખવાડો, વિદેશમાંથી આવીને ડબ્બી બતાવો, એ અમને જરાય ગમતી નથી. મેં કીધું અમારું કામનું નથી, લઈ જાઓ. એટલે કેસર વિના ચાલે જ છે. ક્યાં ઠાકોરજીને મારે કેસર જોતી નથી, જરૂર પડતી જ નથી. આખા વર્ષમાં બે ડબ્બી જોતી હોય તો અહીં મળી જાય છે સારી ભારતમાં. બે ડબ્બીથી જ જોઈએ, વધારે નહીં જોઈએ, કારણ કે છપ્પન ભોગમાં બહુ જોઈએ, એવી જોઈએ નહીં. ભાખરીમાં કેસર પડતી નથી, દાળમાં કેસર પડે નહીં, શાકમાં કેસર પડે નહીં, ખીચડીમાં કેસર આવે છે. આ કેસરનું કરવાનું શું? એટલે કોઈ ચિંતાની વાત નથી. એટલે જો બધું જોઈએ, કેસરની ડબ્બી ડબ્બી જોતી હોય તો વિદેશી વૈષ્ણવ સલામ મારવી પડે, આવો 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 બેસો આવો. કે જરૂર ઠાકોરજીની કૃપાથી મહાપ્રભુજી ચરણમાં જ બધું, મહાપ્રભુ કીધું પગ લંબાવો ભેટ, તોય તોય ચિંતા. પગ મેં કીધું છોવાઈ ગયો તો દસ જણાએ ભેટ કરી દીધી. બોલો, અકસ્માત છોવાણો તો દસ જણાએ ચનપસ કરીને ભેટ કરી દીધી. મેં કીધું નકર એમને એમ જવાના હતા, એ છોવાણો તોય ભેટ આવી, હવે શું કરું હું? તો કોઈ ચિંતાની વાત નથી. આટલું મહાપ્રભુજીની કૃપાથી બધું આટલું મળી રહ્યું છે આપણને, છતાં આપણે શુદ્રતા આપણે છોડતા નથી. તો આના શુદ્ર કેવા? શુદ્ર એટલે ક્ષુદ્ર, શુદ્રતા છે આપણી આ, કે આપણી શુદ્ધતા છોડતા નથી આપણે. અને પાછું ગમે એટલું ભેગું કરશું અહીંયા તો પાછું પાછું કંઈ ભેગું તો જવાનું નથી, તો એનું શું ચિંતા છે પછી? તોય સારું ચાલો લઈ જતા હોય, જેટલી બેલેન્સ અહીંયા ભેગી કરી અને બીજા જન્મમાં પાછી કેરી ફોરવર્ડ થતી હોય એકાઉન્ટમાં આવતી, તો એ જ ચિંતા, તો તો ભેગું કરવું હું હવે એ ક્યારે જવાનું કંઈ નક્કી નથી, કે ક્યારે ક્યાંય જવું એ નક્કી નહીં, અને એ બીજા જ વાપરવાના છે, તો એની ચિંતા કરવા જેવું નથી. એટલે જે ચિંતા કરવાનો જે વિષય જે છે એની આપણે ચિંતા કરીએ છીએ કે વિષય તો હકીકત ચિંતાસ્પદ આ છે. આ બધું ખાવા પીવાનું બધું મળી જાય છે પ્રભુ કૃપાથી બધાને, જેટલું જેનું જેવું પેટ એવું મળી જાય છે, એ ભૂખા નથી રહેતા. પેટ મોટું તો બધું એટલું આપી દે પ્રભુ, નાનું પેટ નાનું આપી દે, અને પેટ જેટલું એના વધારે આપે તો અજીર્ણ થાય, એટલે એટલું નથી આપતા પ્રભુ, જેટલું કેપેસિટી પ્રમાણે જ આપે, નકર અજીર્ણ થાય, પછી વધારે ખવાઈ જાય તો અજીર્ણ થાય, જેટલી કેપેસિટી એટલું આપે. એટલે બધું ભાર કે પ્રભુ મેં સંભાળી લીધો છે, તોય તમે ક્ષુદ્રતા છોડતા નથી, તો હવે તો શું ઉપાય થઈ શકે? એટલે નિરોધ લક્ષણ દ્વારા આપણે આપણી ક્ષુદ્રતાઓને છોડી અને આપણે ઊંચા ઉઠીએ એની માટેનો ગ્રંથ છે નિરોધ લક્ષણ, કે આ ક્ષુદ્રતાઓમાંથી બહાર આવીએ, આ ઝઘડામાંથી ક્લેશમાંથી બહાર આવીએ અને પ્રભુનો આનંદ જે છે, હા, એ ગોપીનામ પરમાનંદ શ્રી ગોવિંદ દર્શને અને ક્ષણમ યુગ શતમ ઇવ યાસામ યેન વિના આભવત. હા, આપણો તો એ વિષય છે. એટલે બ્રજભક્તો જે છે ભગવાન અંદર ભગવાનની અંદર નિરુદ્ધ થઈ ગયા, પ્રભુએ લીલા કરી, આ લીલા કરી રહ્યા છે, આપણા ઠાકોરજી આપણી સામે લીલા કરી રહ્યા છે, આપણે એમાં નિરુદ્ધ થઈ જાય, આપણું ચિત્ત બસ એમાં લાગી જાય, તો આપણું મહાપ્રભુજી કહે છે હવે આનાથી વિશેષ મારે કાંઈ કહેવા પડવાનું નથી. મહાપ્રભુજી કહે છે કે આનાથી વધારે આગળ તમારે હવે મારે કાંઈ કહેવાનું આવતું નથી. નાત પરતરો મન તો નાત પરતર આવી તીર્થમ નાત પરાત પરમ. એટલે હવે આનાથી મોટું કોઈ સ્તોત્ર, આના કોઈ વિદ્યા, કોઈ ષોડશ ગ્રંથનું ભણતર, કોઈ અધ્યા અભ્યાસ અધ્યયન આ નિરોધની સ્થિતિથી મોટું નથી. એટલે કાલથી આપણો વિષય બે ચાર સાચા ને બાકી ખોટા. મેં બે ચાર સાચા નથી, બધાય ખોટાય નથી. આ જે શ્રી મહાપ્રભુજીના ષોડશ ગ્રંથો છે એ અનુસાર બોલનારા બધા જ સાચા, આનાથી વિપરીત બોલનારા બધા ખોટા. હોય કે કયા પર્સન્ટેજ કેટલું છે એ કાંઈ મહત્વની વસ્તુ નથી. વસ્તુ આ મહત્વની છે કે મહાપ્રભુજીનો સિદ્ધાંત જે છે બસ એ જ મહત્વનું છે, વ્યક્તિ જરાય મહત્વના નથી. એટલે આપણો સંકલ્પ છે કે ષોડશ ગ્રંથો ભણવા જ, ષોડશ ગ્રંથો સમજવા જ. અને તમે બધાએ જે ધીરજપૂર્વક આટલા વર્ષોથી આ સાંભળવા માટે આવો છો એ ખરેખર શ્રી મહાપ્રભુજીની કૃપાથી જ આપણી ઉપર, આ બધા ઉપર, મારા ઉપર, બધા ઉપર શ્રી મહાપ્રભુજીની કૃપા છે કે આપણે કંઈક સાથે મળીને શ્રી મહાપ્રભુજીની વાણીનું અવગાહન વર્ષે એકવાર પણ કરીએ છીએ. એટલે અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જનમ આચરેત. એને લોકો બધા એમ માનતા કે આનાથી આગળ કાંઈ હોય જ નહીં, બસ આપણે ઉત્તમોત્તમ અવસ્થામાં આવી ગયા. અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જનમ આચરેત. અસમર્પિત એ ખાનપાન જ હો, ખાલી અસમર્પિત ખાનપાન છૂટી ગયું, હવે પુષ્ટિમાર્ગ આનાથી કોઈ ઊંચી સ્થિતિ જ નહીં. પાક્કી મરજાદ, પાક્કી મરજાદ એટલે દસ ફૂટ ઊંચા ચાલે કે બસ હવે આનાથી મોટી કોઈ અક્ષા હોય જ નહીં. દસ ફૂટ ઊંચા ચાલવા માંડે. શું કર્યું તમે, શું કર્યું? કે અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જનમ આચરે. મેં શરૂઆત જ અહીં અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જનમ આચરેથી શરૂઆત કરી હતી કે ભાઈ ખાવા પીવા પૂરતું સમર્પણ મહાપ્રભુજીએ ક્યારેય કહ્યું નથી. ભોગ ધરીને ખાવું એને મહાપ્રભુજી સમર્પણનો સિદ્ધાંત ક્યારેય પણ કહ્યો નથી. મહાપ્રભુજીએ કહ્યું છે કે ભક્તિ માટે ભગવાનને સમર્પિત થવું, ભગવાનની ભક્તિ માટે હું ભગવાનનો છું, મારું જે કાંઈ પણ છે પ્રભુનું છે, મારા બધા જ ક્રિયાકલાપો પ્રભુની સેવા માટે છે, એવા પ્રકારની ભાવનાથી જીવનભર જીવવું એને કહેવાય છે અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જનમ. એને કહેવાય પાકી મર્યાદા, સાચી પાકી મર્યાદા, ઓરિજિનલ, ડુપ્લિકેટ નહીં. અત્યારે માલ બધું ડુપ્લિકેટ જ આવે છે. ઓરિજિનલ માલ, ભેળસેળ વગરનો ઓરિજિનલ માલ પાકી મર્યાદા કઈ? પ્રભુની સેવા માટે જીવવું, મારા બધા જ ક્રિયાકલાપો મારા પ્રભુ, મારા ઘરમાં બિરાજતા ઠાકુરજીની સેવા માટે, મારા બધા જ લૌકિક વૈદિક કાર્યો એ મારા પ્રભુ માટે છે, પ્રભુની સેવા માટે છે. પ્રભુ, હું પ્રભુનો દાસ છું એમ યાવત જીવન નિર્વાહ કરવો એને કહેવાય પાકી મર્યાદ. અસમર્પિત વસ્તુ નામ તસ્માત વર્જનમ આચરેત. અને આ આ બધા ખોટા ઊંચા ચાલે છે એ પાકી મર્યાદ નથી, એ પાકી મર્યાદ નથી, એ સમર્પિત જીવન નથી, એ સમર્પિત જીવન નથી. શરૂઆતને આપણે અંત માની લીધો એ મોટી ભૂલ છે ભાઈ. શરૂઆત છે આ તો એકડા બગડાની વાત છે. અસમર્પિત વસ્તુ નામ તસ્માત વર્જનમ આચરેત. એની હાઈટ ક્યાં સુધી છે સમર્પણની? તો એ હાઈટ બતાવવાનો ગ્રંથ આપણો છે આ નિરોધ લક્ષણ, કે સમર્પણનો છેલ્લી ટોચ શું છે સમર્પણની એ બતાવવાનો ગ્રંથ છે નિરોધ લક્ષણ. તો આપણે એ ગ્રંથ આપણે ચાર દિવસ પર્યંત જેટલું થઈ શકે એટલું, પણ ચાર દિવસ પર્યંત આપણે આ નિરોધ લક્ષણ ગ્રંથને, હવે આપણે આ નિરોધ લક્ષણ સિવાય બીજી કઈ વાત કરવી નથી, કારણ કે બધી વાત કરી દીધી છે, હવે લગભગ કાંઈ બાકી રાખ્યું નથી. છતાં કાંઈ બાકી હશે તો પ્રશ્ન પૂછશો તો કહી દઈશ. હજી તો આ તો કેટલું કોને સમજાય નક્કી નથી ને, હજી કાંઈ બાકી હોય તો પ્રશ્ન પૂછવાની છૂટ છે આપણને. પ્રશ્ન પૂછી લેજો તો બાકી હશે એ કહી દઈશ. પેલા પાઠ કરી લઈએ આપણે નિરોધ લક્ષણનું. તો નિરોધ લક્ષણ એટલે નિરોધ લક્ષણમ એ આપણો આ જે ગ્રંથ જે છે, તો સમર્પણના ચાર ગ્રંથ છે. સમર્પણના ચાર ગ્રંથ છે. ષોડશ ગ્રંથની અંદર આપણે વિભાજન જોઈએ, ષોડશ ગ્રંથનું ચાર શરણાગતિના સિદ્ધાંત સમજાવે છે, ચાર ગ્રંથ. ચાર ગ્રંથ સમર્પણને સમજાવે છે, ચાર ગ્રંથ સેવાને સમજાવે છે, ચાર ગ્રંથ જે છે ભક્તિને સમજાવે છે. શરણાગતિના ચાર ગ્રંથ એ બાલબોધ, વિવેક દર્યાશ્રય, કૃષ્ણાશ્રય અને પંચપદ્યાની. આ ચાર ગ્રંથ જે છે એ શરણાગતિના સિદ્ધાંતને સમજાવી રહ્યા છે. ત્યાર પછીનો મુદ્દો જે સમર્પણનો છે એમાં સિદ્ધાંત રહસ્ય, નવરત્ન, અંતઃકરણ પ્રબોધ અને નિરોધ લક્ષણ. નિરોધ લક્ષણ તો છેલ્લી હાઈટ છે, બહુ ઊંચામાં ઊંચી જે હાઈટ જે છે આ નિરોધ લક્ષણ છે. તો સમર્પણની શરૂઆત છે અસમર્પિત વસ્તુનામ તસ્માદ વર્જન માત્રે નિવેદિભિ સમર્પ્યૈવ સર્વમ કુર્યાદિતિ સ્થિતિ. એ બીજ છે અને એનું ફલિત સ્વરૂપ જે છે નિરોધ લક્ષણ છે. સમર્પણનું એ ફલિત સ્વરૂપ જે છે એ આ નિરોધ લક્ષણ છે. એટલે એ બીજની અંદર શું રહેલું છે આપણે પેલા વિચારવું પડશે કે સિદ્ધાંત રહસ્યનું જે બીજ જે છે એ નિરોધ લક્ષણમાં કેવી રીતે ફલિત થયું છે, એની આખે આપણે પ્રક્રિયા જોવી પડશે કે ભાઈ બીજમાં જે વસ્તુ કહેલી છે, જે બીજમાં હોય ને એ જ પાછું ફલમાં પણ એ જ આવતું હોય ને ફલમાં પાછું એ જ બીજ હોય પાછું. જે બીજમાંથી વૃક્ષ થાય, વૃક્ષમાંથી ફલ થાય અને ફલમાં પાછું એ બીજ એ જ હોય પાછું. એમાંથી જે બીજ થાય એ જે વાવેલું બીજ જે છે અનેક રૂપે થઈને પાછું એ ફલમાં પાછા બી અનેક હોય, એમાંથી અનેક પાછા વૃક્ષ થઈ શકે એવી સંભાવના હોય. તો જે બીજ મહાપ્રભુજીએ સિદ્ધાંત રહસ્યમાં સમર્પણનું મહાપ્રભુજીએ બીજ વાવ્યું છે એ બીજ જ નિરોધ લક્ષણના રૂપમાં ફલિત થઈને પ્રકટ થાય છે. નવરત્ન, અંતઃકરણ પ્રબોધ અને પછી નિરોધ લક્ષણ તો હાઈટ છે. કેવી હાઈટ છે પુષ્ટિ માર્ગના સાધનાની? નાત પરતરો મંત્ર, નાત પરતરસ્તવ, નાત પરતરા વિદ્યા, તીર્થમ નાત પરાત્પરમ. મહાપ્રભુજી કહે છે જો આ પ્રાપ્ત થઈ ગઈ હાઈટ તો હવે કોઈ તીર્થની જરૂર નથી, કોઈ સ્તવ એવું નથી કે આનાથી મોટો કોઈ સ્તોત્ર હોય, કોઈ પણ મંત્ર એવો નથી કે આનાથી કોઈ મોટો મંત્ર હોય, અને કોઈ પણ બ્રહ્મ વિદ્યાઓ પણ આનાથી મોટી કોઈ બ્રહ્મ વિદ્યા નથી. આટલું બધું શ્રી મહાપ્રભુજી આ ગ્રંથ માટે આજ્ઞા કરે છે. નાત પરતરો મંત્ર, નાત પરતરસ્તવ, નાત પરતરા વિદ્યા, તીર્થમ નાત પરાત્પરમ. આનાથી મોટું કોઈ તીર્થ પણ આનાથી મોટું નથી, નથી કોઈ મંત્ર મોટો, નથી કોઈ સ્તોત્ર મોટું, નથી કોઈ વિદ્યા મોટી. આ જો નિરોધ લક્ષણમાં બતાવેલી જે નિરોધની જે સ્થિતિ જો પ્રાપ્ત થાય, આપણી ભક્તિ, આપણી સેવા, આપણી સેવા કથાની સાધના જો નિરોધની અંદર પરિણમિત થઈ જાય, એમાં જો પરિણત થાય, પછી મહાપ્રભુજી કહે છે હવે તમારે કંઈ પણ આનાથી વિશેષ કાંઈ હોઈ શકે જ નહીં. આગળ હવે કોઈ આનાથી મોટી કોઈ વસ્તુ હોઈ શકે નહીં. હવે કોઈ એવી વિદ્યા નથી, કોઈ મંત્ર નથી. સર્વ વિદ્યાઓની મોટામાં મોટી વિદ્યા એ આ નિરોધ છે. સૌથી મોટામાં મોટી મંત્ર કે સ્તોત્ર કે તીર્થ, બ્રજયાત્રા વગેરે, બ્રજની પણ ગણી લ્યો, એ નિરોધથી મોટી વસ્તુ નથી. બ્રજયાત્રા પણ નિરોધથી મોટી નથી, વિદ્યા પણ એનાથી મોટી નથી, સર્વોત્તમ સ્તોત્ર પણ નિરોધથી મોટું નથી, અષ્ટાક્ષર મંત્ર કે પંચાક્ષર મંત્ર પણ આ નિરોધથી મોટું નથી. નાતઃ પરતરો મંત્ર નાતઃ પરતર સ્તવ નાતઃ પરતરા વિદ્યા તીર્થમ નાત પરાત પરમ. એમ શ્રી મહાપ્રભુજી કહે છે કે આ એવો ગ્રંથ મહાપ્રભુજી આપણને આપ્યો છે. આ નિરોધનો જે પ્રકાર અને સિદ્ધાંત જે શ્રી મહાપ્રભુજી આપી રહ્યા છે, એના માટે શ્રી મહાપ્રભુજી પોતે એમ આજ્ઞા કરે છે કે આનાથી મોટું કંઈ ન હોઈ શકે, આનાથી મોટી કોઈ સ્થિતિ ન હોઈ શકે. એ આપણો આ નિરોધ લક્ષણનો વર્ણ્ય વિષય છે. પહેલા એ સમજાવવા માંગુ છું કે પહેલા આપણે નિરોધના જે લક્ષણો જોઈએ, એના સ્વરૂપ જોઈએ, એની વ્યાખ્યા જોઈએ અને કેવી રીતે સિદ્ધાંત રહસ્યના સમર્પણના સિદ્ધાંતથી એ આ નિરોધની સ્થિતિ કેમ, એનું આ બીજ છે, એમાંથી વૃક્ષ કેવી રીતે થાય, વૃક્ષમાંથી ફલ કેવી રીતે થયું અને ફલમાં પાછા કેટલા બીજ રહેલા છે.